પાટણ ખાતે આવેલ સુભાષ ચોકમાં ચક્રવાત ન્યૂઝ મીડિયા કાર્યાલયનું ઉદઘાટન જિગ્નેશ કાલાવાડિયાના હસ્તે કરાયું. પાટણ ખાતે આવેલ વનરાજસિંહ ચાવડા, સિદ્ધરાજસિંહ સોલંકી, બાબા સાહેબ આંબેડકર, સુભાષચંદ્ર બોઝ વગેરેના બાવલા ઉપર ફુલહાર પુષ્પ અર્પણ કરી જયઘોષ બોલાવ્યો હતો. સમગ્ર ગુજરાતનું પોતીકું અખબાર ચક્રવાત દૈનિક અને ચક્રવાત ન્યૂઝ મીડિયા કાર્યાલયનું ઉદઘાટન જિગ્નેશ કાલાવાડિયા અને ચીફ એડિટર જેપી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રમુખ રાજ શેખાવત સહિત પાટણ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પોરિયા શિવાનંદ બાપુ, લોલાડા આશ્રમ બાબુભાઈ ચૌધરી, પ્રદેશ પ્રવક્તા દિલીપભાઈ પટેલ, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, લોક સાહિત્યકાર, મહેસાણા બ્યુરો ચીફ મુશ્કાત દિવાન, જેણુભા વાઘેલા, એબીપીએસએસ પ્રદેશ મહામંત્રી રામજીભાઈ રાયગોર, વરિષ્ઠ પત્રકાર તેમજ સમગ્ર ચક્રવાત ન્યૂઝ મીડિયા ટીમ સાથે કરણી સેનાની ટીમ ખાસ કરી ઉપસ્થિત રહ્યા હતા. વિધિવત રીતે કુમકુમ તિલક કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયને ખુલ્લું મૂક્યું, જેમાં રિબિન કાપી ઓફિસમાં પ્રવેશ કરાયો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચક્રવાત ન્યૂઝ મીડિયાના chief editor Jignesh Kalavadiya, sub editor JP જાડેજાએ best anchor, best ground reporter, best editing અને બેસ્ટ લેખકના એવોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોનું ફુલહાર પહેરાવી, સાલ ઓઢાડી સન્માન કરાયું, જેમાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન જેણુભા વાઘેલા તેમજ જગદીશ ગોસ્વામીએ કર્યું હતું. જોકે રસિયો રૂપાળો રંગરેલિયો ગીતમાં ફેમસ થયેલ જીઈબીમાં સર્વિસ બજાવે છે ને જાહેર કાર્યક્રમમાં હાજરી આપી લોકોને પોતાના આગવા અંદાજમાં રસિયો રૂપાળો રંગેરેલિયો લાઇટ બિલ ભરતો નથી, ત્યારે કાંકરેજ તાલુકાના રમેશસિંહ ડાભી, બાદશાહ અમરસિંહ જાદવ અને વરિષ્ઠ પત્રકાર હેમુભા વાઘેલાએ જિગ્નેશ કાલાવાડિયાને શુભેચ્છા પાઠવી હતી. Bureau report, Ramjibhai Raygor.